આજના વિડીયોમાં અમે કેટલીક નરેન્દ્ર મોદીની એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ કે એની પાસે કેટલી સંપત્તિ છે અને આખરે એ કેવું જીવન જીવે છે, આ તમામ બાબતો વિશે આપણે વાત કરીશું. પણ આપણે જાણીએ છીએ કે આમ તો નરેન્દ્ર મોદી ખૂબ સાદું જીવન જીવે છે, પણ દેશના લોકો નરેન્દ્ર મોદી સાથે સંકળાયેલી કોઈ પણ વાતો જાણવા માટે ઉત્સુક હોય છે. દોસ્તો, થોડા સમય પહેલા નરેન્દ્ર મોદીની એ મિલકત સાથે જોડાયેલો રિપોર્ટ અનુસાર એ જાણકારી સામે આવી છે કે એમની પાસે આજે માત્ર ચાલીસ હજાર રૂપિયા રોકડા છે. તો ગાંધીનગરમાં એમનું જે એસબીઆઈ એકાઉન્ટ છે તેમાં ચાર હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. આ તમામ માહિતી સોશિયલ મીડિયા રિપોર્ટ આધારિત હોય છે. જ્યારે એસબીઆઈ બેંકમાં એક કરોડ સત્યાવીસ હજાર સત્યાવીસ લાખ એક્યાસીસો રૂપિયા એમને ફિક્સ ડિપોઝિટ રાખ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી પાસે નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં સાત લાખ એકસઠ હજાર રૂપિયાનું રોકાણ છે. નરેન્દ્ર મોદી પહેલાં તો ગુજરાતના મુખ્યમંત્રી હતા અને હવે છેલ્લા કેટલાક વર્ષથી તેઓ દેશના વડાપ્રધાન બની ગયા છે. નરેન્દ્ર મોદી ઘણા સમયથી દેશના વડાપ્રધાન છે, જેથી એની સંપત્તિમાં વધારો થવો એ સામાન્ય બાબત છે. પરંતુ જો તમે એવું વિચારી રહ્યા હોય કે તેની સંપત્તિમાં કરોડો રૂપિયાનો વધારો થઈ ગયો હશે તો એવું બિલકુલ નથી દોસ્તો. પરંતુ આ ઉપરાંત મોદીજી પાસે એલઆઈસીની બે પોલિસી પણ છે, જેમાં પીએમ મોદી એક પોલિસીમાં એક્યાસી હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા અને બીજી પોલિસીમાં દોઢ લાખ રૂપિયાનું પ્રીમિયમ પણ ચૂકવે છે. ત્યારે દોસ્તો, એટલે કે પ્રધાનમંત્રી મોદીજીએ એલઆઈસી પોલિસીમાં કુલ એક લાખ નેવું હજારનું પ્રીમિયમ ચૂકવ્યું છે. હવે જો નાણાકીય મિલકત સિવાય અન્ય મિલકતની વાત કરીએ તો તો ચાલો હવે વધારે સમય બગાડ્યા વગર તમને એ જણાવી દઉં કે વડાપ્રધાન મોદી પાસે કુલ કેટલી સંપત્તિ છે અને રાજનીતિમાં આવ્યા બાદ એમણે કેટલી મિલકત ખરીદી છે. મોદીજી પાસે ચાર સોનાની વીંટી છે, જેની કિંમત એક લાખ તેર હજાર આઠસો રૂપિયા તે સમયે થતી હતી. તો આ સાથે જ પ્રોપર્ટીમાં મોદીજીના નામ પર એમ કહી શકાય કે એક પ્લોટ પણ છે, જે ગાંધીનગર સેક્ટર એકમાં આવેલો છે, જેનું નામ છે પ્લોટ નંબર ચારસો એક એ. ત્રણ હજાર પાંચસો એકત્રીસ સ્ક્વેર ફૂટનો આ પ્લોટ મોદીજીએ પચીસ ઓક્ટોબર બે હજાર બેના રોજ ખરીદ્યો હતો. ત્યારે આજે એમની કિંમત કેટલી હશે તેની કલ્પના તમે કરી જ શકો. ત્યારે દોસ્તો, ત્યારે તે મુખ્યમંત્રીના પદ પર હતા ત્યારે તેમણે આ પ્લોટ ખરીદ્યો હતો અને આ પ્લોટ એ રૈયાની દર ખાતે એમણે મેળવ્યો હતો. દોસ્તો, નરેન્દ્ર મોદીએ આ પ્લોટ માત્ર એક લાખ ત્રીસ હજારમાં ખરીદ્યો હતો, જેની કિંમત આજે એક કરોડ દસ લાખને પાર પહોંચી ગઈ છે. જોકે મોદીજીએ પોતાના ઇન્ટરવ્યૂમાં આ પ્લોટ ગરીબોને દાન કરવાનું કહ્યું છે. પીએમ મોદી પાસે એક કરોડ એકતાલીસ લાખ છત્રીસ હજાર એકસો ઓગણીસ રૂપિયાની જંગમ મિલકત છે, જ્યારે તેમની પાસે એક કરોડની સ્થાવર મિલકત પણ છે. એટલે કે મોદીજી પાસે કુલ બે કરોડ રૂપિયા જેટલી સંપત્તિ છે.
તો દોસ્તો, નરેન્દ્ર મોદી આ વખતે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે એમની સંપત્તિમાં કેટલો વધારો થયો હશે તેનું અનુમાન પણ તમે ચોક્કસપણે લગાવી શકો છો. ત્યારે આ મોદીજીની સંપત્તિની માહિતી તમારી પાસે હતી કે નહીં એમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આખરે વડાપ્રધાન બન્યા પછી નરેન્દ્ર મોદીની સંપત્તિમાં કેટલો વધારો થયો છે તમામ બાબતો વિશેની આપણે આજે વાતો કરી. નરેન્દ્ર મોદીને આખરે દેશ માટે બધું જે સમર્પણ કરી દેતા હોય છે, પણ આ માહિતી સત્ય હોય કે નહીં તેના પ્રૂફ અમારી પાસે હોતા નથી. માટે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. તમને જણાવી દઈએ કે મોદીજીનો જન્મ ગુજરાતના વડનગરમાં એક ગરીબ પરિવારમાં થયો હતો અને તેઓ બાળપણમાં એક રેલવે સ્ટેશન પર આ ચા વેચતા હતા. પરંતુ આજે તેઓ એકમાત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ એ દૂરંદેશી નેતા તરીકે લોકચાહના મેળવી રહ્યા છે, કારણ કે તેઓ મજબૂત અને હિંમતવાન નિર્ણય લે છે. તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ the D A મોટિવેશનને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.